હારું ઘઉં એવું કોઈ રાડો ઉકાય છે, હારું ખાતર મળતું નહીં, હારું ભેંસોને ચારે લાવવાની છે ને ભૈરું છે નહીં. હારું હારું કરું હારું. હવે એક કોમ કરવા દે, ખાતર લેવા જ જવા દે મને. હારું ખાતર જ જોઈએ. હારું ઘઉં પીવા આવી જાય. એક કામ કરું, ઘરમાં જઈ પૈસા લઈ અને જવું હવે ખાતર લેવા. એક કામ કરો, ઘરમાં પેલા ડબ્બામાં પૈસા મેલ્યા હતા, જોવા દે. ઠીક નહીં, પૈસા તો હારા છે નહીં. હવે હારું શું કરું? હારું એક કામ કરવા દે, બલ્લુ પાણ જવા દે. બલ્લુ બે જણા જઈએ અમે. બલ્લુને જ મારે કહેવું પડશે કોક. હવે ખાતર સારું લાવવું જ પડશે. તો જવા દેવા બલ્લુ પાણ. રાયડો હારો પીવા આવી જશે, ખાતર લેવા જઉં છું, પણ હવે બહુ ઉકાય રાયડો અમારો. હવે ખાતર લઈને આવું તાણા હવે રાયડા પાવું. હવે એરંડા તો વાંધો નહીં આવે, ઘઉંમાં ને રાયડા બેવાનું જવું છે. બોટ તો આવી ગયો હારું. બલ્લે હજી ચોકા હારું બલ્લે ને ઓગવા પડશે.
એ ઉમલાઈ, તો હેડ્યા?
હા બલ્લે, ખાતર લેવા.
ખાતર લેવા મારે આપવું, ખાતર લેવા તો
મારા જોડે પૈસા તો છે નહીં,
પૈસા જ હું આલું, પણ પાછા આલી દેવા પડશે.
પાછા તો હાલવા જ પડશે ને તાણી.
તો હળો તો હું આવું તાણે.
તો આપણામાં બાઈક તો છે નહીં.
બાઈક ના દીધી સાધન કરશો તો હાલ તો હેડતા જ પણ ફોર હું દાતરું ચાલતો.
હળો તારે કશું તો હાડો. હા તો હળો, બેસતા હળો, જલ્દી જોડો.
લ્યો હળો તાણ.
હેડતા જ જવું પડશે આપડે.
હેડતા જઈએ ને વળતી પેલા સાધનમાં લાવશો લ્યો.
હારું હળો તાર.
આમ પૈસા પાછા આલી દેવા પડશે પાછા.
પૈસા તો પાછા આવશું જ કદાચ.
ઉવા નકા તારે પૈસા પાછા નહીં આલતા પાછા તમે.
ના ના, મને તો મારો યાર જોવો છે.
તમારો વ્યવહાર ચોખ્ખો એટલે આ કહી દીધું તમને.
હા એમ
હા હા,
તમે તો જબર ચાર વાટો લ્યો.
તો વાઢવી જ પડે ને, બૈરું નહીં તે તમારે તો બૈરું હતા તાણી.
એટલે મુએ તને ઘેર રોજ વાટું તાર.
તો વાઢ્યા વગર તો કોઈ મેળ આવે એમ જ છે નહીં તાણી. પણ હારું કોઈ હગું નહીં કરાવતું બોલો આપણું.
એટલે અત્યારે તો કોઈ કરાવતું નહીં લે.
આ 20 વર્ષ થયા પણ હગું.
એટલે મારા 25 વર્ષ દે અને હું તો કાલે ખાતર લેતો.
ઓ હા ભાઈ, જો નીકળ્યો.
એટલે આ પડછી તો વાન શું થાય લે,
આવું થાય, આ વળકમાં એક્સિડન્ટ થઈ જ જાય કે ઇવન ઘરવાળાને તો ચિંતા કે મારો એવું લાગે કે મારો છોકરો જો કમાવા, પણ આ તો ચો ઊંધો પડ્યો હોય.
તો ઈવન ઘરવાળાને શું થાય? ચિંતા જ રહે તાણ કમાવા.
ઓય એ એ સુધીરભાઈ, ઓય, અલે કોઈ સવકણ, કોઈ સવકણ.
અલ્યા હું થયું? આ કોક ટોકા પાડા હન. શું થયું લે? અલ્યા એક્સિડન્ટ થયું લાગે.
ભલે હારી લાઈન હારી ખૂબ છે હારી.
લાઈન તો હશે જ કે.
લાઈનમાં ઊભું રહેવું પડશે આપણે.
ઊભું તો રહેવું પડે.
એટલે આ પેલો નાથો ટોકા પાડે એવું લાગે, કોક થયું લાગે. લે દોડો દોડો દોડો, જલ્દી દોડો.
એ ઉઠલે ભાઈ.
આ દોડજે બલ્લે.
અલે કોઈ સવકણ.
આ નાતા પોણે લે, જલ્દી પોણે લે, પોણે લે, પોણે લે.
ઓય ઓય
ઓય, આ પેલો ગાય ગાય તો હીરો જ છે.
આ લબી આપણે સાઈડ મારીને નીકળે, હીરો જ છે, ગાય ગાય હેડતો હતો.
લાય, લાય, પોણે લે જલ્દી.
પાણી લાય. ઈવોને મા બાપને લગીર વિચારતા જ નહીં.
મેળો પાણી.
અલે
એય,
આવી ગયો ફોનમાં આવી ગયો.
શું દીધું ભાઈ?
આમ રાગે હેડતા હોય તો આ ભાઈ પાસે હેમલેટ પહેરીને હેડવાનું.
લે ભાઈ, ડાયરેક્ટ આવીને ઠોચ્યું મને યાર.
એવું છે?
ના, ના, અમે હારે ગાય ગાય હેડતા હતા પાછા.
આ જો,
હા, અમાર સાઈડ મારીને નીકળે, એટલો ફાસ્ટ નીકળે.
અને અમે બલ્લુ બે વાતો જ કરતા હતા પાછા.
એવું છે એમ?
હા લબી.
ગાય ગાય જાય આમાં કટ મારીને નીકળે પાછા.
પેલું વાજુ જોયું ભાઈને?
પણ બલ્લે આ હેમલેટ પહેરતા જ હું એમ કહું, શું થાતું છે?
હેમલેટ પહેરતા સારું.
વાજુ એવું વાત
પણ યુવાન જ નહીં વિચારવાના, ઘરવાળા તો વિચારો.
ના, ના, ના,
ઊભો થા. હા.
બેહારો.
બલ્લે આપડા બાઈક ઊભું કરો.
લ્યો.
આ જો કે આ ચેવડો મોટો છે.
એટલે આ તો બાઈકે ફૂલ નહીં થતું, ચેવડું મોટું બાઈક છે આ તો.
હારો લઈને આયા. તમે ભાડ્યું કદી આવું બાઈક?
કદી ભાડીને કેટલાનું આવતું હશે શીખબર હાર્યું હાર્યું.
બહુ મોંઘું આવે.
એવું છે?
ચેવડો મોટો ચહાડો લઈને નીકળે જુઓ કે.
આ
આ ભાઈને દવાખાને લઈ જવાનું કરો હવે.
આ તે લઈ જઈએ.
લઈ જઈએ દવાખાને.
વાજુ જ ના ને વધારે?
ના ના,
ના ના, વાજુ વાજુ નહીં.
લે ઊભો કરો.
લ્યો હેડો. ફોન કરજો. આ ભાઈ આસ્તા હેડ્યા હોત તો કોઈ આ એક્સિડન્ટ થોત?
ગાય ગાય
અને આ હેમલેટ પહેરતા નહીં, આ ભાઈએ હેમલેટ પહેર્યું. તે હેમલેટ પહેરતું રહેવાનું.
આ ભાઈ પડ્યો, એક્સિડન્ટ કર્યો.
તો જો આ ભાઈએ હેમલેટ પહેર્યું.
લે ભાઈ, હેલ્મેટ પહેરવાનું રાખો યાર, શું કરો તમે? હેલ્મેટ અત્યારે ગુજરાત પોલીસ આપણને કેટલું કહે કે ભાઈ હેલ્મેટ પહેરો, હેલ્મેટ દંડ માટે નહીં, હેલ્મેટ તમારી સુરક્ષા માટે.
પણ વગર હેલ્મેટ કેટલી સ્પીડમાં નીકળેલો.
આ ભાઈ હેલ્મેટ પહેરેલું છે.
હા, હેમલેટ પહેર્યું તું ને?
હેલ્મેટ પહેર્યું હતું ને?
હેમલેટ પહેર્યું એટલે તો વાંધો વાજુ નહીં.
ગાય ગાય નીકળે એટલે જ આવું થયું.
ફૂલ સ્પીડમાં હતો ભાઈ.
હા, તો આ ભાઈને હવે દવાખાને લઈ જાઓ યાર, હેલ્મેટ પહેરવાનું રાખો.
ઓછી સ્પીડ થી હેડો પાછા.
રિક્ષા બોલાવો હવે.
રિક્ષા બોલાવી લેવડો.
મારે રિક્ષા નહીં બોલાય, મને કશું વાજ્યું નહીં.
હમ.
હવેથી હું હેમલેટ પહેરીને હેડ્યો ને, મારી ભૂલ હતી.
બરોબર.
હા, જો આવા મને હેમલેટ પહેર્યું હતું ને તો મને ના વાગ્યું.
હવેથી હું રાગે હેડ્યો ને હેમલેટ પહેર્યો.
હા.
તો આટલું વિચારીને હેડતા હોય તો તમારા દાદાની દયાથી ખમાન મજા થઈ જાય.